ગુજરાતમાં સૌથી ઊંચાઈ પર આવેલા છાસિયા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત નિર્માણના સંકલ્પમાં શિક્ષણનો મજબૂત પાયો સિંચી વિકસિત ગુજરાતથી અગ્રેસર રહેવાનું આહવાન કર્યું. ત્યારે આજ રોજ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે ગુજરાતમાં સૌથી ઊંચાઈ ઉપર આવેલ છાસિયા તળાવ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત શાળામાં દસ નવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પાવાગઢ રેન્જના આરએફઓ બારિયાના હસ્તે દીપ પ્રગટાવી વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ અપાયો. મહાકાળી દેવી ઉડન ખટોલાના મેનેજર સીઆરસી સાહેબ, ગામના વડીલો, વાલીઓ અને શાળાના સ્ટાફગણ ઉપસ્થિતિમાં સફળ કાર્યક્રમ થયો. શાળા પ્રવેશોત્સવથી સરકાર ભૌતિક સુવિધા, સગવડો શાળાઓમાં વિકસાવે છે, પરંતુ બાળકોના વાલી, એસએમસી અને શિક્ષકો સૌ વડીલ તરીકે બાળકના અભ્યાસ, શિક્ષણ પ્રત્યે વધુ ધ્યાન આપી સામાજિક દાયિત્વ નિભાવે. જેમાં શાળાના આચાર્ય કિરણભાઈ ડામોર દ્વારા શાળામાં સુંદર આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.